કચ્છમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોમાં ઉત્સાહ. ભુજ તાલુકાના માધાપર ખાતે મતદારોની ભીડ. માધાપરમાં એકસો ચાર વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું. લેઉવા પટેલ સમાજના વડીલોએ મતદાન કર્યું. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દિવ્યાંગોએ પણ મતદાન કરી લોકોને અપીલ કરી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
હમણાં જ મતદાન કર્યું છે અને શાંતિપૂર્ણ માહોલ છે અને લોકોને અપીલ કરશું કે શાંતિપૂર્ણ રીતે વધુમાં વધુ મતદાન થાય. અને માધાપરની હંમેશા તાસીર રહી છે કે વિધાનસભા જેવી ચૂંટણીઓની અંદર પણ સાઠથી પાસઠ ટકા જેટલું ઊંચું મતદાન થતું હોય છે. તે આજે અમે અપેક્ષા રાખી કે ત્રિપાંખીયો જંગ છે ત્યારે સિત્તેર ટકાથી ઉપર મતદાન થાય એવી આશા અને અપેક્ષા પ્રજા પાસે છે અને પ્રજાને અપીલ કરીએ છીએ કે શાંતિમય વાતાવરણ બની રહે અને ઊંચું મતદાન કરે એવી જ સૌને વિનંતી કરું છું.
અત્યારે માહોલ બે ટાઈપનો છે. એક ચોમાસાનો ઠંડો માહોલ છે અને ચૂંટણીનો ગરમ માહોલ છે. એમાં અત્યારે મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આટલા વરસાદના માહોલ વચ્ચે પણ લોકો સારા એવા પ્રમાણમાં મતદાન કરવા આવી રહ્યા છે. એક ખુશીની વાત છે. ગ્રામ પંચાયતની ચૂંટણી છે, અલગ મુદ્દાઓને અલગ ઉપર લડાતી હોય છે, એના લઈને પણ માહોલ સરસ જામી રહ્યો છે.
મારી ઉંમર એકવીસ વર્ષની છે અને હું બધાને એ અપીલ કરું છું કે આપણે બધાને મતદાન કરવો જ જોઈએ. આપણો મત આપણો બહુ કિંમતી ફેસલો છે, તો જે બી આપણે મત કરી આપણે બહુ સોચી વિચારીને કરવું જોઈએ, પણ આપણે આપણો મત ખોવાવો ન જોઈએ અને એને પૂરેપૂરો ઉપયોગ કરીને મતદાન કરવું જોઈએ. નમસ્કાર.
મતદાન તો અત્યારે સારામાં સારું છે, ચાલે છે. લોકોમાં ઉત્સાહ પૂરો પૂરો છે, પણ વોટ બહુ મોટા કરી નાખે. એક જ વોટમાં સત્તરસો સત્તરસો મતદાન મત કરી નાખે, એટલે માણસોને લાઇનમાં ઊભવાની તકલીફ પડે, માણસો ખીજાઈને ભાગી જાય છે. એ તો અમારે ગેંગુ ત્યાં ગામમાં ફરે જ છે. વધુ વધુ મતદાન થાય, ઘરમાંથી લઈ આવવાના, રિક્ષા મૂકવાની, સગવડ લેવાના, કોઈ અપંગોને લઈ આવવા, મૂકી આવવા, એવી પણ સગવડ રાખેલી છે.